હેલો ફ્રેન્ડ્સ, આજે અમે સ્ટાન્ડર્ડ એટ GUJARATI MEDIUM સાયન્સનું ચેપ્ટર વન પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનનો મૂળભૂત પદ્ધતિઓનો ડ્રામા કરવા જઈ રહ્યા છીએ.
કરતા પહેલા માટીને તૈયાર કરવી તે સૌથી મહત્વપૂર્ણ કામ છે અને માટીને ઉપર નીચે અને પોચી કરવી તે ખેતીનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. મૂળ માટીની ઊંડાઈ સુધી જઈ શકે તેમ તે માટે પોચી જમીન ખૂબ અગત્યની છે અને સ્વા પોચી જમીન મૂળને શોષણ કરવા માટે કેવી રીતે સહાય કરે છે?
પોચી જમીન માટીમાં રહેલા અળસિયા અને સૂક્ષ્મ જીવો સહાયકારક છે અને અળસિયા ખેડૂતના મિત્ર હોય છે, કારણ કે તે જમીનને ઉપર નીચે કરીને પોચી બનાવે છે અને જમીનને ઉપર નીચે કરવામાં આવે છે.
માટીમાં ખનિજો, હવા, પાણી તથા કેટલાક સૂક્ષ્મજીવો આવેલા હોય છે. ઉપરાંત તેમાં મૃત વનસ્પતિઓ અને મૃત પ્રાણીઓના અવશેષો હોય છે, જે આ સૂક્ષ્મજીવોથી વિઘટન વિઘટન પામે છે અને તેમાં રહેલા પોષક દ્રવ્યો મુક્ત થાય છે અને જે પોષક દ્રવ્યો વનસ્પતિ દ્વારા ફરીથી લેવાય છે. આ પ્રક્રિયાને ખેડાણ કહે છે અને પરંપરા પહેલા બળદ વપરાતા હતા, હવે આધુનિક સમયમાં ટ્રેક્ટરે તેની જગ્યા લઈ લીધી છે.
વાવણી એ પાક ઉત્પાદનનો મહત્વનો તબક્કો છે. વાવણી પહેલાં સારા સારી ગુણવત્તાવાળા અને સ્વચ્છ અને તંદુરસ્ત બીજની ખેડૂત દ્વારા પસંદગી કરવામાં આવે છે. બીજ સારા સારા હોય છે તેને અગ્રિમતા આપે છે. વાવણીનો મુખ્ય વાવણીનો મુખ્ય ઓજાર વાવણીઓ હોય છે. જાય છે અને માટીમાં ખૂંપીને બીજનું સ્થાપન થાય છે.
વાવણી એ હોય છે કે સારા બીજ અને ખરાબ બીજ અલગ કરવા પડે છે અને તેનો બીજો તબક્કો એ હોય છે કે તેના સાધનોની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. અને તેનો મુખ્ય તબક્કો એ હોય છે કે વાવણીનું સાધન વાવણીયું છે, જેથી આપણે બીજની રોપણી કરી શકીએ છીએ.
ખાતરના બે પ્રકાર હોય છે. એક કુદરતી ખાતર. તો આજે હું તમને કહેવાનો છું કૃત્રિમ ખાતર વિશે. તો કૃત્રિમ ખાતર ખેડૂતોના ઘઉં, ચોખા, મગ, ચણા વગેરેમાં ઉપજ લાવવામાં ખૂબ જ સહાય કરે છે, પરંતુ તેના વધારે પડતા ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે અને કૃત્રિમ ખાતરને એક જળ પ્રદૂષણનો. અત્યારે હું કૃત્રિમ ખાતર આપી રહ્યા છું.
તો આજે કુદરતી ખાતર નાખીશ.
પ્રત્યેક સજીવને જીવંત રહેવા માટે પાણીની આવશ્યકતા હોય છે, તેવી જ રીતે વનસ્પતિને પણ વૃદ્ધિ પામવા માટે પાણીની આવશ્યકતા હોય છે.
વનસ્પતિમાં લગભગ નેવું ટકા જેટલું પાણી રહેલું હોય છે.
ખેતરને નિયમિત નિયમિતપણે ખેતરને પાણી પૂરું પાડવાની પ્રક્રિયાને સિંચાઈ કહે છે.
સિંચાઈના સ્ત્રોત કુવાઓ, બોર કુવાઓ, તળાવો, સરોવરો, નદીઓ, ડેમ એટલે કે બંધ તેમજ નહેરો કુવાના પાણીના સ્ત્રોતો છે. પરંપરાગત પદ્ધતિમાં તળાવો, સરોવરો, નહેરો વગેરેમાંથી ખેતરમાંથી ખેતરમાં પાણી પહોંચાડવાની પ્રક્રિયા જુદા જુદા ક્ષેત્રોમાં જુદી જુદી હોય છે. તેના ઉદાહરણ મોટ, ચેન પંપ, રહેટ, ઢેકલી વગેરે હોય છે.
આધુનિક સિંચાઈ પદ્ધતિમાં આધુનિક સિંચાઈ પદ્ધતિમાં આપણે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરી શકીએ છીએ. આધુનિક પદ્ધતિ આધુનિક સિંચાઈ પદ્ધતિની મુખ્ય બે પદ્ધતિ છે, ફુવારા પદ્ધતિ અને ટપક સિંચાઈ પદ્ધતિ. ફુવારા પદ્ધતિમાં પાણી પાણીનો આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરી શકીએ છીએ અને તે જે જગ્યાએ પાણી પ્રાપ્ય હોતું નથી ત્યાં ફુવારા પદ્ધતિ આશીર્વાદરૂપ છે. ટપક પદ્ધતિ ટપક પદ્ધતિમાં પાણી ટીપા ટીપે ટીપે સીધું જ મૂળના છોડના મૂળમાં જાય છે અને ટપક પદ્ધતિ જ્યાં પાણી હોતું નથી ત્યાં વરદાનરૂપ હોય છે.
ખેતરમાં કેટલાક અન્ય અનૈચ્છિક અને બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી જાય છે. આવા બિનજરૂરી અને અનૈચ્છિક છોડને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નિંદામણ આવશ્યક છે, કારણ કે નીંદણ પાણી, પોષક દ્રવ્યો, જગ્યા તેમજ તેની જગ્યા તેમજ તેની પ્રકાશ સાથે મુખ્ય મુખ્ય સાથે સ્પર્ધા કરી તેની વૃદ્ધિ પર અસર કરે છે.